તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં એવી વાત કહેવા જઈ રહ્યો છું કે જે તમારા જીવનના ઘણા બધા પ્રશ્નોના હલ એક જ વિડીયોમાં મળી જશે. એવું કહેવાય છે ને કે જ્યારે આપણે ભણતા હોઈએ કે ભણતર ગણતરની અંદર ગણિતમાં કેવું હોય છે કે સો હોય એ બહુ મોટા કહેવાય છે અને એક હોય એ ખૂબ નાનો કહેવાય છે. કહેવાનો મતલબ કે એક છે એની પાછળ બે મીંડા લગાવીએ તો એ સો ગણું વધારે મૂલ્ય કહેવાય, અને વ્યવહારમાં એક એટલે મીન્સ કે નવ્વાણું ગણો, નવ્વાણું ટાઈમ્સ નાનો છે. પણ જ્યારે આપણે પ્રેક્ટિકલ લાઈફમાં જોઈએ તો તમને આશ્ચર્ય થશે કે એક છે એ મોટો છે અને સો છે એ નાના છે. કઈ રીતે? કે દાખલા તરીકે તમને ખૂબ અનુભવ હશે કે તમે લાઈફની અંદર તમને ઘણા લોકોને સો વાર મદદ કરીએ છીએ. કોઈ વ્યક્તિ તમારા જોડે પૈસા લેવા આવે યા કોઈ પણ ટાઈમ કોઈ પણ ટાઈપની એને જરૂર હોય, ગમે તે એનું કામ હોય, તો તમે એનું કામ સો વાર કર્યું છે. પણ ઘણી ખરી વાર કેવું થાય છે કે દાખલા તરીકે કોઈ તમારો મિત્ર છે, કોઈ સ્વજન છે, સગાવાલા છે, કોઈ પણ હોઈ શકે, તો તમે આવા લોકોને દર વાર મદદ કરતા હો છો કે કોઈ તમારા જોડે પૈસા માગે તો તમે એને એક વાર પૈસા આપો, બે વાર પૈસા આપો, ત્રણ વાર પૈસા આપો, દસ વાર પૈસા આપો, ચલો સોમી વાર પૈસા એને આપ્યા દાખલા તરીકે. અને આપતા આપતા જ હોઈએ છીએ. ઘણી વાર ઘણા બધા લોકો હોય છે કે જે વગર વ્યાજે કે વગર સ્વાર્થે કોઈની કોઈ વ્યક્તિ તકલીફમાં હોય તો એને પૈસા આપતા હોય છે, યા તો પૈસા આપો યા તો મદદ કરો. પરંતુ આવા જ લોકો તમને ખાસ અનુભવ હશે અને અનુભવ હોવો જ જોઈએ, કેમ કે હ્યુમન સાયકોલોજી છે એ સેમ જ હોય. હ્યુમનનું જે વર્તાવ હોય એ સેમ જ હોય, એ કોઈ પણ દેશ કાળમાં બદલાતો નથી, કદી ક્યારે પણ નથી બદલાતો. તો કહેવાનો મારો મતલબ એ છે કે તમે કોઈને સો વાર મદદ કરો છો અને ફક્ત જો તમે એક વાર એની મદદ નહીં કરો તો જે તમારા સો વાર મદદ કરેલી છે ને એ તમારા નાના થઈ ગયા, સો તમારા નાના થઈ ગયા. એ વ્યક્તિ એ ભૂલી જશે કે તમે એને સો વાર મદદ કરી છે, તમે એને સો વાર પૈસા આપ્યા છે, પણ કોઈ કારણસર તમે એને એક વાર મદદ ના કરો, તમે બીજી હો, કદાચ કોઈ વાર તમારે તમારે આર્થિક તકલીફ હોય તો કોઈને તમે એકસો એકમી વાર તમે એને પૈસા ના આપી શકો, તો વ્યક્તિ સો વાર પૈસા આપ્યા એ યાદ નહીં રાખે. તમે એને એકસો એકમી વાર પૈસા ના આપ્યા ને એ એના જ રોતરા રોશે અને તમને ખરાબ ગણાવી દેશે કે તમે અત્યાર સુધી એની પાસે એક વાર, બે વાર, પાંચ વાર, દસ વાર જે તમે એને સો વાર પૈસા આપ્યા તો એ તમે યા તો તમે એના પર સો ઉપકાર કર્યા વગર કારણે, તો એ વ્યક્તિને નહીં દેખાય. જેમ પેલી એક સફેદ દિવાલ, સફેદ કલરની દિવાલ હોય છે ને, એના પર આખી સફેદ દિવાલ હોય અને એક એક કાળા કલરનું ટપકું હોય, તો ઘણા ખરા માણસો એવા હોય છે ને કે એમની દ્રષ્ટિમાં કાળાશ હોય છે તો એને બધું કાળું જ દેખાય, આખી દિવાલમાં વ્હાઇટ કલર એમને નહીં દેખાય પણ એક કાળું ટપકું દેખાય છે. એમ ઘણા ખરા માણસો હોય કે જે જેને તમે જેના કામમાં હજાર વાર આવ્યા હોય, સો વાર એના કામમાં આવ્યા હોય, પણ જો કોઈ કારણસર તમે કોઈ વાર એક વાર એનું કામ ના કર્યું, એક વાર તમે એમને પૈસા ના આપ્યા, તો તમે માણસ એના માટે આખા બેકાર થઈ ગયા, ખરાબ થઈ ગયા. આખી દુનિયાની દુનિયાની ખરાબીઓ એને એને તમારી અંદર જોવા મળશે કે ભાઈ ફલાણો માણસ બેકાર છે, કંઈ મારા કામમાં નથી આવ્યો. કોઈ વ્યક્તિ અગર એ તમારી ખરાબી ખરાબ વાતો કરશે, બુરાઈ કરશે, તો એ વ્યક્તિ એવું ક્યારે પણ નહીં કહે કે તમે એ વ્યક્તિને એ વ્યક્તિના સો વાર કામમાં આવ્યા છો યા તમે એને સો વાર પૈસા આપ્યા છે, એવું નહીં કે. હા, એવું જરૂર કહે છે કે ભાઈ મારે ખૂબ જરૂર હતી, પૈસાની બહુ ઇમરજન્સી હતી, યા તો હું કોઈ તકલીફમાં ફસાઈ ગયો હતો, ફલાણા ભાઈ જોડે મેં મદદ માગી, ફલાણા ભાઈ મારા કામમાં ના આવે, એની મને ના પાડી દીધી. તો તમારું કોઈ પણ વ્યક્તિ પાસે અત્યાર સુધી જે બી ઘસાયા, એની જે બી મદદ કરી, એ બધું થઈ ગયું શૂન્ય. તમને અનુભવ હોવો જ જોઈએ અને હોય જ અનુભવ. એવો કોઈ માણસ નથી હું જાણું ત્યાં સુધી કે જેને આ અનુભવ ના થયો હોય. તો હવે આપણે આવી દુવિધા યા આવો પ્રોબ્લેમ દરેક લાઈફમાં આવે છે, તો આનું સોલ્યુશન શું? આવી સિચ્યુએશનમાં આપણે કરવું શું? તો સોલ્યુશન મારા મતે તો એવું જ છે, એવું જરૂર નથી કે હું જે કહું એ સાચું જ હોય છે, પણ હું મારા પર્સનલ અનુભવના આધારે જે કહું છું એ તમે સાંભળજો કે ઘણી ખરી કેવું હોય છે કે કોઈ પણ વ્યક્તિ પૈસા માગે તો બે ટર્મ્સ રાખો, યા તો ભાઈ પૈસા તમે એની જોડે મુદ્દત લઈ દો કે ભાઈ જો પૈસા તું આપીશ તો યા મને કંઈક શ્યોરિટી આપ, યા તો ભાઈ આટલા ટાઈમ પછી તું મને પૈસા આપી દેજે. નહીં તો ભાઈ સમજી લો કે ભાઈ પૈસા એ પૈસા દાનમાં આપી દીધા. કોઈ પણ વ્યક્તિ જોડે અત્યારે જનરલ તમે જોતા હશો કે કોઈ વ્યક્તિ જોડે તમે પૈસા કંઈ કામ હોય, ઇન્ટરેસ્ટ પર લેતા હોય, યા તો એ લોકો સામે કંઈક શ્યોરિટી માટે કંઈક વસ્તુ માંગતા હોય છે. અને હું માનું છું ત્યાં સુધી એ યોગ્ય છે, કંઈ ખોટું ખોટું નથી. કેમ કે ઘણીવાર કેવું હોય છે કે માણસ જ માણસને શીખવાડે છે કે કોઈને આપણે કોઈ કોઈ વ્યક્તિ તકલીફમાં હોય એને આપણે જ્યારે મદદ કરીએ ને તો પૈસા લઈ લે છે, આપણા વિચાર બંધ જશે, એમ એવું લાગશે પૈસા લેવા હોય ત્યારે કેમ લાગે કે દુનિયાનું દુઃખ એના ઉપર પડશે, આપણે આગળ આપણી આગળ આવીને એવી એક્ટિંગ કરશે. પણ જ્યારે ખરેખર આપણને જરૂર હોય ને ત્યારે એ માણસો જોવા પણ નથી આવતા અને કદી એવું વિચારતા પણ નથી કે ભાઈ જેના જોડે મેં થી મેં પૈસા લીધા છે એ ભાઈને પૈસા ઉપરથી નથી પડતા, એ ભાઈ પણ બહુ ખૂબ મજૂરી કરીને પૈસા એમને મને મારા ખરાબ સમયમાં એને મને હેલ્પ કરી છે, તો મારે એને એના ખરાબ સમયમાં પૈસા પાછા આપી દેવા જોઈએ. પણ આ માણસોને આવી સૂઝ નથી પડતી હોતી. આ લોકો તો કેવું વિચારતા હોય છે કે ભાઈ તમારે તો પૈસાની શું જરૂર છે, તમારે તો પૈસા બહુ બધા છે. આવા બે કોટીના માણસ હોય છે. તો કહેવાનો મતલબ એટલો જ છે કે જ્યારે બી તમે કોઈને પૈસા આપો તો પછી મનમાં એક ફિક્સ કરો કે ભાઈ પૈસા આપ્યા તો પછી એને જ્યાં ખાતર આપી દો કે ભાઈ બસ પૈસા આપ્યા તો મારે પાછા લેવાની કોઈ ગણતરી જ નથી. યા તો પછી એને પહેલી પહેલી ક્ષણમાં જ ના પાડી દો, પહેલી વાર ના પાડી દો કે ભાઈ હું પૈસાનો વ્યવહાર કરતો નથી, પૈસાથી મારા સંબંધ બગડે છે, તો પહેલી વાર તમે ના પાડી દો. પહેલી વાર ના પાડવાનો ફાયદો તમને એ થશે, ફાયદો શું થશે કે જેમ મેં તમને અગાઉ જણાવ્યું એમ કે તમે કોઈને સો વાર પૈસા આપો છો અને એકસો એક વાર તમે એને પૈસા નથી આપતા તો સો વાર પૈસા આપેલા તમારા ફેલ, તમારી બદનામી તો કરશે જ. બેટર છે કે તમે પહેલી વાર જેને પૈસા નહીં ના પાડી દો છો. આનાથી થશે શું કે તમે જે જે એને સો વાર પૈસા આપે છે તમારા પૈસા બી બચી જશે, તમારો સંબંધ બી સંબંધ બી બચી જશે. કેમ કે ઘણી ખરી શક્યતાઓ એવી હોય છે કે તમે કોઈને પૈસા ના આપો તો ટેમ્પરરી એ વ્યક્તિને થોડી વાર ખોટું લાગશે, પણ પછી વ્યક્તિ કોઈ બીજી જગ્યાએથી પૈસાનું સેટિંગ કરી દેશે યા તો પછી ભૂલી જશે. પણ જો તમે કોઈને સો વાર પૈસા આપો છો અને પછી તમે જે એ વ્યક્તિ જોડે પૈસાની માંગણી કરો છો તો એ વ્યક્તિ જોડે તમારા સંબંધો પણ ખાટા થશે ખાટા થશે, તમારા પૈસા પણ નહીં મળે, પૈસા પણ ગયા, સંબંધ પણ ગયો. અને ઘણી ખરી વાર તો મારો પર્સનલ અનુભવ એવો હોય છે કે જેને તમે જરૂર પડે પૈસાની મદદ કરો ને ત્યારે એ લોકો ના ભાગતા ફરતા હોય છે, તમારાથી તમારાથી મોટું છુપાઈને ફરતા હોય છે. તો આનો મતલબ શું કે ઘણી ખરી એવું થાય કે આપણે આપણા પૈસા લેવા માટે આપણે જેને પૈસા આપે એની જોડે આપણે ભીખ માગવી પડતી હોય છે કે ભાઈ એમ લાગે કે ખરેખર પૈસા તો આપણે આપણા પૈસા લેવા માટે એમ લાગે કે યાર, એવું લાગે કે ભાઈ ભાઈ મારે તારી જોડે પૈસા ઉછીના લેવા હોય છે, એવું ફિલિંગ આપણને આવે. એકચ્યુઅલ પૈસા તો આપણા જ હોય છે. બહુ બહુ બધા ખરાબ અનુભવો તમને પણ થયા છે અને આવા બહુ બધા લોકો છે. તો પૈસા તમે કોઈના જોડેથી જે એનર્જીથી તમે પૈસા લો છો, બરાબર, તો તમે એને એ જ એનર્જીથી તમે એને પૈસા પાછા આપો. કોઈ બી વ્યક્તિ જોડે તમે પૈસા લો અને તમે પૈસા તમે હિચકિચાવો છો તો તમે નેગેટિવ એનર્જી ક્રિએટ કરો છો એ પૈસા પ્રત્યે. તો જાણે અજાણે તમે તમારું જે ફાઇનાન્શિયલ કન્ડિશન હોય ને એ ખરાબ કરવાની દિશામાં આગળ જઈ રહ્યા છો. કેમ કે પૈસાની લેવડ દેવડ વખતે જે આપણી અંદર જે ભાવ હોય છે ને, સારો ખરાબ, એ આપણી લાઈફ યા સાયકોલોજી ઘણી ખરી એફેક્ટ કરે છે. તો પૈસાનું હોય કે વ્યવહારિક કામ કે ગમે તે પણ કામ હોય, પણ માણસોની આ વાસ્તવિકતા સમજવા જેવી હોય છે. તમને અનુભવ થયો જ હશે, ના થયો બને જ નહીં ને. કે તમે ઘણા ઘણીવાર ઘણા ખરા લોકોના બહુ બધા કામમાં આવો, પણ ભાઈ તમે જો તમને હોય જ અનુભવ, તમે કોઈના એક વાર કામમાં ના આવ્યા ને તો તમે એ વ્યક્તિ માટે ખરાબ થઈ ગયા. કેમ કે અહીંયા સંબંધોમાં માણસો તમારા કહેતા દોસ્તો એક પહેલા પોતાના માટે જીવે છે, તમારા જોડે રહેશે, તમારા થઈને રહેશે, પણ તમારા જોડે તમારા થઈને કેમ રહેશે કે એ કંઈક એમનું કામ કઢાવવા માટે રહેતા હોય યા તો તમારાથી એમને કંઈ ફાયદો થતો હોય તો આપણા જોડે રહેતા હોય. પણ એકચ્યુઅલમાં જ્યારે આપણે તકલીફ હોય, જ્યારે આપણે જરૂર હોય, જ્યારે આપણે મુસીબતો ફસાયેલા હોઈએ, ત્યારે જ આપણે ખ્યાલ આવે કે ખરેખર આપણા કોણ છે અને નામના કોણ છે, યા તો મતલબ એ લોકો કોણ છે. કેમ કે અમુક લોકો એવા હોય છે ને કે સમય સિચ્યુએશન પ્રમાણે એ લોકો કાચીનાની જેમ રંગ બદલતા હોય છે. કે એ લોકો બહુ કહેવાય છે બહુ રાજકારણીમાં છે. રાજકારણમાં કેવી રમત રમાય કે ક્યારે સટકવું, ક્યારે ખસવું, ક્યાં જોડાવું, ક્યારે ભાગવું. પેલું કહેવાય છે ને કે ભાઈ એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં જાય ને તો અમુક લોકો એવું કહે છે, હું કોઈ પાર્ટીનું નામ નહીં દઉં, કે ભાઈ આ તો ગદ્દાર છે. સામે જે લોકોની પાર્ટીમાં કે વ્યક્તિ આવે ને તો એને એવું કહે છે કે ભાઈ આ તો આત્મસમર્પણ કર્યું, ગજબ માણસ છે. બીજી પર કહે છે ને કે આપ કરો તો બલાત, આપ હમ કરો તો બલાત્કાર, ઓર આપ કરો તો ચમત્કાર. એટલે આવું હોય છે. એટલે બહુ અજબ ગજબના માણસ હોય છે. એટલે અત્યારે માણસો પ્રેક્ટિકલ હોય છે, સંબંધોનો ફાયદો ઉઠાવતા બહુ સારું શીખી રહ્યા, સારું બધાને મોસ્ટલી આવડતું હોય છે. તો આપણે ઘણી ખરા કે બહુ ભોળા ના બનીને આપણે પણ લોકો આપણે પણ ઘણી ઘણી ખરી વાર પ્રેક્ટિકલ બનવું જોઈએ. કેમ કે જંગલમાં જે સીધું લાકડું હોય, સીધું ઝાડ, એ જ એ જ પહેલા કાપવામાં આવે છે. જે આડું અવરું કે પેલો થોર હોય, થોર કહેવાય છે, બહુ કાંટાવાળું ઝાડ હોય છે, કે જે દોઢું એકદમ દોઢું હોય કે જે કંઈ કામ જ ના આવે. એમ લાઈફમાં ઘણીવાર આપણે થોડા દોઢા થવું પડે તો ક્યાં લોકો આપણો યુઝ ઓછો કરે. પેલું કહેવાય છે ને કે ભાઈ એટલા મીઠા પણ ના બનો કે લોકો આપણને ગળી જાય, અને એટલા કડવા પણ ના બનો કે લોકો આપણને થૂંકી જાય. તો કહેવાનો મતલબ કે તમે લાઈફમાં બેલેન્સ જાળવો. બેલેન્સ જાળવો એ વ્યક્તિ કોઈ જગ્યાએ હેરાન નહીં થાય. નહીં તો ખરી ઘણી ખરી કેવું થાય કે આપણે બહુ સારા હોઈએ, આપણું મદદરૂપ સ્વભાવ હોય છે, ખબર બધી હોય આપણને, એવું નથી આપણને ખબર નથી હોતી, પણ આપણે આપણે લોકોની મદદ કરવાની ભાવનાને લોકો લોકો આપણને આપણી આપણે બહુ સારા બનીએ, લોકોને મદદ કરીએ તો લોકો શું સમજે, આ ભાઈ તો બહુ ભોળો છે, આને કંઈ ખબર નથી પડતી, આ તો મૂર્ખ છે. પણ એવું નથી હોતું, ખબર બધી પડે છે. પણ ઘણી ખરી કેવું હોય કે આપણે આપણા વધારે પડતા સારા સ્વભાવના લીધે આપણે હેરાન થતા હોઈએ છીએ. તો આપણે ના તો વધારે સારા બનવું, ના વધારે ખરાબ બનવું. વ્યક્તિ જેવો હોય એની સામે આપણે એવા પ્રેક્ટિકલ બનીને રહેવું, તો જ આપણે આજના જમાનામાં સુખીથી રહી શકીએ છીએ. બાકી તમારી કોઈ રાય હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવશો અને વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ ચેનલની અંદર આવા નવા નવા વિડીયો હું મૂકતો રહીશ. તો thank you, bye bye.